નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 6, વિષય આપણો કયો છે તો કે અંગ્રેજી, જે યુનિટ 1 થી 3 સામયિક કસોટી એટલે કે પ્રથમ સત્રની જે એકમ કસોટી છે એનું મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું વિથ ટાઈપિંગ સાથે. રેડી? હા, ઘણા વિદ્યાર્થીને અંગ્રેજીમાં ઇસ્યુ આવે છે એટલે આપણે ટાઈપિંગ સાથે એનું સોલ્યુશન લઈને આવ્યા છે કે જે આપણી 5/10/2024ના રોજ લેવાયેલ છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સગા સંબંધીઓને શેર કરવાનું બાકી હોય તો શેર કરી દેજો. અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી જશે, ક્યાંથી મળશે એની ચર્ચા કરીશું. આ સિવાય જે ટૂંક સમયમાં આવનારી જે પ્રથમ પરીક્ષા છે તો પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરો એનું મટીરિયલ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ રાખજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ. અને હા, તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને બીજા વિદ્યાર્થીને પણ ખ્યાલ આવે ને. હા, ચાલો, નીચે આપેલા ફકરો વાંચીને તેના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. તમે સરસ મજાનો મિસ્ટર જોશી વાળો છે એ પેરેગ્રાફ વાંચી શકો છો. આપણે સીધા પ્રશ્નની ચર્ચા કરીએ. How was the classroom on last Monday? તો કે the classroom was very cold like a freezer and every felt freezing. Find out opposite word late. તો લેટનું આવશે early. Where was Mister Joshi in last month? તો કે C, school. What was like a refrigerator? તો કે અ સ્કૂલ. અને લાસ્ટ મંડે વોઝ ખાલી જગ્યા ફોર મિસ્ટર જોશી, તો કે ડિફરન્ટ. તો આ રીતના એમના છે જવાબ થશે. આગળ વધીએ એ પહેલા ઘણા વિદ્યાર્થીને છે પ્રશ્ન છે કે સર, જે પ્રથમ પરીક્ષાના પેપરો કીધા એ ક્યાંથી મળશે? તો પહેલા તો જો આ રીતના હશે, પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, કુલ 30થી પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે અને આ બધા જ વિષય છે. રેડી? હા, એક વિષય નહીં, બધા જ વિષયના પેપરો છે. હવે મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશનમાંથી, Ved Digital Education નામની એપ્લિકેશન જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને તમારે ઇન્સ્ટોલ કરવાની છે. સર્ચ કરશો, લવ નામ આવશે, લોગો આવશે, ઇન્સ્ટોલ કરી દેવાની, ઓપન કરશો અને આવું કંઈક પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખો. જો તમને ખ્યાલ ના આવે મિત્રો તો તમારા વડીલ, માતા પિતા, કોઈ ભાઈ બહેન હોય એને તમે મદદ લઈ શકો. અને તમારો મોબાઈલ નંબર ઘરનો, માતા પિતાનો, કોઈ પણનો નાખીને સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા મિત્રો તમારે પહેલાં પેઇડ કોર્સમાં જશો તો ત્યાં તમને શું મળશે? તો ત્યાં મિત્રો તમે પેઇડ કોર્સમાં જશો તો ત્યાં તમને ખાસ જે ધોરણ 6નું એક ફોલ્ડર હશે એમાં જશો તો ત્યાં તમને પ્રથમ પરીક્ષાના જે આ લોગો કીધું ને, ફોટો બતાવ્યો ને, હા, આવું એક મળી જશે. ત્યાંથી તમે જોઈ શકશો, મેળવી શકશો, તૈયારી કરી શકશો. આ સિવાય જે ઓરિજિનલ પ્રશ્ન બેંક, જે આ સોલ્યુશન છે, સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ પણ ત્યાંથી મળી જશે. ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ તમને એક્ઝામ પેપરમાંથી મળશે. અને અહીંયા તમે ધોરણ વાઇઝ જશો તો ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં જે ધોરણમાં જવું એ પર ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે. વિષય વાઇઝ, પાઠ વાઇઝ તમે દરેક વિષયના વિડીયો ફ્રીમાં તમે જોઈ શકશો. રેડી? હા, કોઈને અંગ્રેજીમાં પ્રોબ્લેમ હોય, કોઈને ગણિતમાં, વિજ્ઞાનમાં, ગુજરાતીમાં, રેડી, તો બધા જ તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું મટીરિયલ છે, તમારા મિત્ર, સગા સંબંધીને પણ શેર કરી શકો છો. ચાલો, તો મોટું છોટુંનો પેરેગ્રાફ સરસ મજાનો આપ્યો છે, તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. આપણે આગળ વધીએ અને સવાલની ચર્ચા કરીએ. What was the gift? તો કે the gift was a tail. પછી ફાઇન્ડ આઉટ અપોઝિટ વર્ડ, તો કે ગો, તો ગોનું શું થશે? Come. What was not a home? તો કે Chhotu. The message was, શું આવશે? Thank you for the blanket. અને what was Chhotu offer Motu? તો કે અ ફ્રૂટ ડિશ. રેડી? હા મિત્રો, જો કોઈ ઉતાવળમાં બાય મિસ્ટેક ઓપ્શનમાં બોલવામાં ભૂલ થઈ ગઈ હોય તો તમે સાચો જવાબ કોમેન્ટ કરી શકો છો અને એ કોમેન્ટ તમારી છે એ પિન કરી દઈશું, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને પણ એ જવાબ, સાચા જવાબની પ્રશ્નનો ખ્યાલ આવી શકે. ચાલો, હવે અહીં સરસ મજાનો પેરેગ્રાફ આપ્યો છે સનસેટ વાળો, રેડી, બિરજુને his ફ્રેન્ડની. તો આપણે એના પ્રશ્ન ચર્ચા કરીએ. When did Birju his and his friend gather? તો કે Birju and his friends gather at the village gate. Find out opposite word of day, તો શું આવશે? Night. Where did the Birju and his friend hide? તો કે બિહાઇન્ડ the tree. પછી who could not see that white in the dark and fell down? તો કે ડાકુસ. Birju and his friend created, તો કે શું જવાબ આવશે મિત્રો? બોથ એ એન્ડ સી, તો કે અ બંડલ એન્ડ બ્રાઇટ અને સ્ટ્રીક. ચાલો, ચોથો પેરેગ્રાફ સરસ મજાનો આપ્યો છે તમે, વિન્ટર અ પ્લેઝન્ટ. ચાલો આગળ વધીએ. Which festival do we celebrate during the winter? તો we celebrate Diwali, Uttarayan, Christmas, પછી Vasant Panchami and New Year during winter. Find out opposite word of cold, તો કોલ્ડનું શું આવશે? Hot. When does winter start? તો કે November. How are the days in winter? તો કે શોર્ટર. અને પીપલ વેર ખાલી જગ્યા ક્લોથ ઇન વિન્ટર, તો કે વોર્મ, ગરમ રે એવા રહે ને પહેરે ને. હા, ચાલો નેક્સ્ટ જોઈએ પાંચમો paragraph, summer is summer hottest. ઓલો વિન્ટરનો તો આ શેનો આવશે? સમરનો આવશે. તો જોઈએ એમાં શું આપ્યું છે. તો કે what do we like it during summer? તો કે we like it ice cream and fruits like watermelon, mangoes and grapes during the summer. Find out the opposite word of early, તો શું આવશે? લેટ આવશે. રેડી? ચાલો, What we do like to wear in summer? તો શું આવશે? Cotton clothes. ખાલી જગ્યા are longer in summer, તો કે dash. When do people like a go out? તો કે લેટ ઇવનિંગ એન્ડ નાઇટ. ચાલો, હવે આપણે ક્વેશ્ચન નંબર 2 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાના છે. તો ચાલો ચર્ચા કરીએ. વેર are you going? તો કે એ આવશે, ક્વેશ્ચન માર્ક આવશે ને? હા. I like to play chess, તો એમાં શું આવશે મિત્રો? પૂર્ણ વિરામ. D deep don't go there, તો એમાં આવશે મિત્રો ઉદ્ગાર ચિહ્ન. મોહન, સોહન એન્ડ કિરણ, તો એમાં આવશે અલ્પવિરામ અને છેલ્લે આવશે પૂર્ણ વિરામ. Oh yes, this is my book, તો એમાં શું આવશે? ઉદ્ગાર ચિહ્ન અને પૂર્ણ વિરામ. ચાલો આગળ વધીએ. What are you doing? તો એમાં આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. She is flying kite, તો એમાં આવશે પૂર્ણ વિરામ. નીતિન ખાલી જગ્યા don't do like this, તો એમાં આવશે અલ્પવિરામ. કિરણ ખાલી જગ્યા Sarita and Diksha are sublight, એમાં શું આવશે? તો કે અલ્પવિરામ અને પૂર્ણ વિરામ. વાવ, that's great, તો એમાં આવશે ઉદ્ગાર ચિહ્ન અને પૂર્ણ વિરામ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ત્રીજો છે એ આપ્યું છે, એના આધારે જવાબ જોઈએ. તો કે who is your class teacher? તો એમાં આવશે પ્રશ્ન ચિહ્ન. They are going the school to school, તો એમાં આવશે પૂર્ણ વિરામ. Amit don't cut that apple, તો એમાં આવશે અલ્પવિરામ. નરેશ ખાલી જગ્યા Ramesh and Dinesh are good friends, તો એમાં આવશે અલ્પવિરામ અને પૂર્ણ વિરામ. કોંગ્રેચ્યુલેશન્સ ખાલી જગ્યા you won the match, તો એમાં ઉદ્ગાર ચિહ્ન અને પૂર્ણ વિરામ આવશે. ચાલો ચોથો જોઈએ. What is your father's name? તો એમાં પ્રશ્ન ચિહ્ન આવશે. Dhaval is cutting the cake, તો એમાં પૂર્ણ વિરામ આવશે. નીતા ખાલી જગ્યા don't go near the well, તો એમાં આવશે મિત્રો અલ્પવિરામ. જેનિલ ખાલી જગ્યા Joseph and Zahid are neighbour, તો એમાં આવશે અલ્પવિરામ અને પૂર્ણવિરામ. પછી પાંચમો છે wow, it is a really a nice picture pic, તેમાં ઉદ્ગાર ચિહ્ન અને પૂર્ણવિરામ આવશે. ચાલો તેમાં આવશે નેક્સ્ટ પાંચમું છે આપ્યું છે, તો જોઈએ how are you, તેમાં પ્રશ્ન ચિહ્ન આવશે એટલે કે સી ઓપ્શન. પછી Shaileshbhai is a teacher English, તો એમાં આવશે બી એટલે પૂર્ણ વિરામ આવશે. રોઝી ખાલી જગ્યા don't go near that board, એમાં આવશે મિત્રો એ. ચાલો એ જવાબ આવશે. ચોથો છે Roshni and Jahal and Shreya are my cousins, તો એમાં આવશે મિત્રો સી. પછી હરી ખાલી જગ્યા we won the trophy, તો એમાં આવશે બી. ચાલો, હવે આપણે શું કરવાનું છે? ક્વેશ્ચન નંબર 3, ફકરાના આધારે વિકલ્પના પસંદ કરીને જવાબ આપવાના છે. તો અમને સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે, તો તમારે એના આધારે જવાબ આપવાના છે. તમે પેરેગ્રાફ વાંચી લેશો. Ready? Who went to the picnic? તો એમાં આવશે Mahesh and his friend. When did Mahesh and his friend go to the picnic? તો એમાં આવશે, અહીંયા તારીખ આપેલી છે, option A. Where did Mahesh and his friend go to picnic? તો એમાં આવશે near pond. Which vehicle did Mahesh and his friend use to reach the picnic spot? તો કે C, car. Select the opposite word of far, તો એમાં આવશે નિયર. ચાલો, બીજો પેરેગ્રાફ સરસ મજાનો આપ્યો છે, તમે જોઈ શકો છો. ચાલો જોઈએ સવાલ. તો કે who went to the farm? તો કે Bhakti and his sister, her sister. When did Bhakti and his sister go? તો કે અહીંયા આપેલું 17 October 2023. Where did Bhakti and his her friend go? તો કે Amrita farm. Which vehicle did Bhakti and his sister, her sister use to reach the farm? તો કે jeep. Select the opposite word of far, તો નિયર આવશે. તો આ રીતના જવાબ આવશે. ચાલો, ત્રીજો આપણે પેરેગ્રાફ આપ્યો છે, તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. ચાલો, who went to the circus? તો એમાં આવશે Shreyadeep and his classmate. When did Shreyadeep and his classmate go? તો એ તારીખ આપેલી, ઓપ્શન સી જવાબ આવશે. Where did Shreyadeep and his classmate go? તો કે circus. Which vehicle did Shreyadeep and his classmate use together? તો એમાં જવાબ આવશે મિત્રો C, car. Select opposite word come, તો એમાં આવશે વેન્ટ. ચાલો, ચોથો સબ પેરેગ્રાફ આપ્યો છે. ચાલો, એમાં શું કરવાનું છે? તો કે who went to the picnic? તેમાં જવાબ આવશે Mona Khan his family. When did Mona Khan and his family go? તો વેન ક્યારે, રેડી, તારીખ આપેલી છે. Where did Mona Khan આપેલું છે ફ્રેન્ડ, તો કે વન્ડરફુલ રિસોર્ટ. તો આમાં આપેલું which vehicle did Mona Khan and his friends use to the reach wonderful resort? તો એમાં આવશે his car. અને અપોઝિટ વર્ડ જોઈએ છે ફાર, તો આવશે નિયર. ચાલો, એ રીતના પાંચમો પેરેગ્રાફ સરસ મજાનો આપ્યો છે, તમે જોઈ શકો છો. ચાલો, આપણે સવાલની ચર્ચા કરીએ. Who went to the picnic? તો અહીં આપેલું છે Vaishali, her uncle and aunt. When did Vaishali go to showroom? તો કે અહીં આપેલું છે 12, ઓપ્શન બી આપણો જવાબ આવશે. Where did Vaishali go? તો કે car showroom.
Which vehicle did Vaishali use to reach the car showroom? તો કે બસ. Select opposite word far, તો કે નિયર. ચાલો આગળ વધીએ. હવે તમને નીચેના આપેલા પ્રશ્નોના પરિચ્છેદમાંથી નાવ અને 3 મંથ્સ અગોનું વાક્ય અલગ કરવાના છે, એ તમારે કરવાના છે અલગ અલગ. એટલે કે જે અમુક વાક્યો છે મિક્સ આપેલા છે, નાવવાળા છે અને અમુક 3 મંથ્સ અગોવાળા છે, એને તમારે અલગ અલગ કોષ્ટકમાં લખવાના છે. એ પહેલાં મિત્રો, હજી જો તમારે પ્રથમ પરીક્ષાના પેપર મેળવવાના બાકી હોય તો મેળવી શકો છો. ને હા, તમારે આપણી ચેનલમાંથી શું શું મળશે એ બધું જ તમને આપ્યું છે. રેડી? તો તમે જોઈ શકો છો. આવી રીતના પેજ આવશે, એ બધું ક્યાંથી મળશે? પેઇડ કોર્સમાંથી. આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને અહીંથી મળી જશે, તો એ પણ તમે ત્યાંથી મેળવી શકશો. ચાલો જોઈએ, પેરેગ્રાફ તમારે આગળ જોઈ લેવાનો છે. આપણે આગળ વધીએ, તમે વિડીયો પોઝ કરીને પણ જોઈ શકશો. બરાબર? કયા કયામાં વાક્યો આવશે અને કયા કયા છે એ 3 મંથ્સ અગોમાં આવશે. રેડી? ચાલો, આ રીતના તમને જવાબ આપેલા છે. એવી રીતના બીજો વાક્ય પણ આપેલા છે, એટલે બીજો પેરેગ્રાફ આપ્યો છે, એમાં પણ નાવવાળા છે અને 3 મંથ્સ અગોવાળા છે. આ બધા વાક્ય છે નાવમાં આવશે અને આ બધા કેમ આવશે? 3 મંથ્સ અગોમાં આવશે. તમે બધા જોઈ શકશો. રેડી? ચાલો આગળ વધીએ. ત્રીજો પેરેગ્રાફમાં પણ આપ્યું છે, તો તમે જોઈ શકો છો. Amit is flying kites and with kites with his brothers, એ રીતના છે, તમે જોઈ શકો છો. They are also eating chikus ને આ બધા તમારા વાક્યો છે, બધા શેમાં આવશે? નાવમાં. અને આ બધા આવશે 3 મંથ્સ અગો. ચાલો, અહીંયા પણ એ રીતના આપેલું છે, તો તમે વિડીયો પોઝ કરીને પણ જોઈ શકશો. રેડી? સરસ સરસ મજાનું આપી દીધું. ચાલો, પાંચમો પેરેગ્રાફ આપ્યો છે, સરસ મજાનો. પાંચમો છે ને? હા, ચાલો, પાંચમો પેરેગ્રાફ, એને પણ તમારી રીતના જોવાનું છે. Independent today is a Independent Day, we celebrate our national festival at school. આ રીતના થવાનું છે. We are performing dance on practice on song. Ready? ચાલો, હવે તમારે શું કરવાનું છે? ઉદાહરણ પ્રમાણે કરવાનું છે. તો અહીંયા પંક્તિ છે, એમાં ટુ સિંગ ના સ્થાને ટુ પ્લે મૂકીને શું કરવાનું છે? કાવ્યને આગળ વધારી અને ફરીથી લખવાની છે. એટલે કે તમને એવું શું આપ્યું છે? ઉદાહરણ પ્રમાણે જે આપ્યું છે, જે પેરેગ્રાફ પ્રમાણે, એ તમારે આધારે, એના આધારે તમારે જવાબ લખવાના છે. તો જોઈએ આપણે સિંગની જગ્યાએ શું લખવાનું હતું? તો કે ટુ પ્લે, અને પાછું લખવાનું. રેડી? એટલે આ રીતના જો, we shall learn to play, we shall learn to play some days. પછી oh deep in my heart, oh believe, oh do be I do believe that we shall learn to play some day. હવે અહીંયા આપણે જો ટુ સિંગની જગ્યાએ શું મૂકવાનું? ટુ ડાન્સ, આ મૂકવાનું. એટલે જો અહીં મૂકી દીધું છે, જ્યાં જ્યાં આવતું હોય ત્યાં મૂકી દઉં, બીજું કશું કરવાનું નથી, આપણે કોઈ ચેન્જીસ મેજર કરવાના નથી. આવી રીતના ટુ સિંગની જગ્યાએ ટુ રન મૂકીને પણ તમારે રીતના જવાબ કરવાનો છે. ટુ રન મૂકી શકો છો. રેડી?
ચાલો, ચોથો પેરેગ્રાફમાં ટુ શું સિંગની જગ્યાએ શું આપ્યું છે? ક્લેપ, ટુ ક્લેપ આપ્યું છે, તો ટુ ક્લેપ લખવાનું, ટુ ક્લેપ. રેડી? ચાલો, આ રીતનું તમે લખી શકો છો. ચાલો, ક્લિયર છે? નેક્સ્ટ પાંચમો પેરેગ્રાફ, ટુ સિંગની જગ્યાએ ટુ જમ્પ આપ્યો છે, તો એને પણ તમારી રીતના જમ્પ લખીને છે આખી કાવ્ય પાછી બેઠી લખી દેવાની, બીજું કશું ચેન્જ કરવાનું નથી. તો મિત્રો, આ આપણી હતી સંપૂર્ણ જે છે એકમ કસોટી હતી, પ્રશ્ન બેંકની ઇંગ્લિશની સંપૂર્ણ સોલ્યુશન વિથ ટાઈપિંગ સાથે હતું. રેડી? હા, એટલે ઘણા વિદ્યાર્થીને એમ હતું કે સર તમે લખો છો એમાં ખ્યાલ નથી આવતો, એટલા માટે આપણે ટાઈપિંગ સાથે લીધું. તો એની સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ તમને પેઇડ કોર્સમાંથી મળી જશે અને પ્રથમ પરીક્ષાના પેપરો પણ તમને જે કીધું એ આપણી અહીંયા પેઇડ કોર્સમાં જઈને તમે સંપૂર્ણ સોલ્યુશન સાથેના મેળવી શકશો. ખાસ તમારા મિત્રોને શેર રાખો અને હજી જો તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો અને એપ્લિકેશન ડાઉનલોડ ના કરી ડાઉનલોડ કરી લ્યો, જેથી કરીને અવનવી માહિતી તમને સરળતાથી મળી રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.